ઉદાહરણ નંબર બાર, પેજ નંબર બસો ને બોતેર, ટુ સેવન્ટી. માનસી કંપની લિમિટેડની નીચેની વિગતો પરથી કામગીરીને નફાને અસર કરતા વ્યવહારો અને રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ શોધો અને સમજાવો. કઈ પ્રવૃત્તિ ગણવાની છે આપણે? રોકાણ પ્રવૃત્તિ. રોકાણ પ્રવૃત્તિનો દાખલો ગણવો હોય તો આપણે કેટલી વિગતો યાદ રાખવી પડે? રોકાણ પ્રવૃત્તિના દાખલા માટે ચાર વિગતો યાદ રાખવાની છે. સૌથી પહેલું બિનચાલુ મિલકતોની ખરીદી કે, પછી લાંબા ગાળાના રોકાણની ખરીદી કે, મળેલ વ્યાજ કે, અને છેલ્લું મિલકતમાંથી મળેલ આવક. મિલકતનું ખાતું બનાવવું પડશે, કારણ કે આમાં મિલકતની ઘણી બધી બાકીઓ આપવામાં આવેલી છે. કઈ મિલકતનું ખાતું બનાવીશું? ફર્નિચરનું ખાતું બનાવવું પડશે. ફર્નિચરની પહેલા બોલો કઈ બાકી આપવામાં આવેલી છે? તો ફર્નિચરના ખાતાની કઈ બાજુ લખાય? વિગતમાં બાકી આગળ. બોલો, શરૂઆતની બાકી બાર લાખ. પછી કઈ બાકી આપેલી છે? બોલો, આખરની બાકી કઈ બાજુ લખાય? જમા બાજુ પહેલા લખાય કે છેલ્લે? છેલ્લે લખાશે. બાકી આગળ લઈ ગયા. બોલો કેટલા? એના પછી શું છે? ઘસારો મિલકતના ખાતાની કઈ બાજુ લખાય? મિલકતના ખાતાની જમા બાજુ પર વિગતમાં લખાશે રકમ બે લાખ. એના પછી ફર્નિચરનું, ફર્નિચર ખરીદો તો ઉધાર બાજુ બેંક ખાતે, ફર્નિચર વેચો તો જમા બાજુ બેંક. ખરીદેલું કે વેચેલું? કઈ બાજુ, કયા ખાતે લખાય? બેંક ખાતે. કૌંસમાં બોલો શું લખીશું? કેટલા રૂપિયા? ચાર લાખ. એના પછી આ ચોપડે કિંમતની કોઈ જગ્યાએ અસર આવશે? એ શા માટે આપેલું છે? ગણતરી કરવા. શા માટે? ગણતરી. આગળ છે કોઈ વિગત? ફર્નિચરની ચોપડે કિંમત કેટલાની હતી? ત્રણ લાખ વીસ. ઉપર જો એને વેચેલું કેટલામાં? વધારે પૈસામાં કે ઓછામાં? ત્રણ વીસ નું ચારમાં વેચ્યું.
એસી હજાર વધારે મળ્યા. નફો થયો કે નુકસાન? નફો મિલકતના ખાતાની કઈ બાજુ? ગઈકાલના દાખલામાં નુકસાન હતું તો ક્યાં લખેલું? યંત્ર વેચાણના નુકસાન ખાતે. તો અહીંયા ઉધાર બાજુ પર બોલો શું લખાશે? ફર્નિચર વેચાણના નફા ખાતે. કેટલામાંથી કેટલા બાદ કરીશું? ચાર લાખ માઇનસ ત્રણ લાખ, રકમ આવશે એની એસી. આગળ કોઈ વિગત આપેલી છે? તો ખાતાનો બોલો શું કરીશું? સરવાળો. કઈ બાજુ વધારે છે? જમા બાજુનો ટોટલ બોલો ચોવીસ લાખ. ઉધાર બાજુ પર ઘટતી રકમ અગિયાર લાખ, અગિયાર લાખ વીસ હજાર. બા લઈ ગયા લખાય? અગિયાર લાખ વીસ હજાર બા લઈ ગયા લખાય? કેમ ન લખાય? એ તો આવી ગયું છે. ઉધાર બાજુ ઘટે તો બેંક ખાતે ખરીદી અને જમા બાજુ ઘટે તો બેંક ખાતે. ઉધાર બાજુ ઘટેલું છે તો લખાશે બેંક ખાતે કૌંસમાં ખરીદી. આ બધી વિગતો દાખલામાં લખાશે. આપણો દાખલો આ છે, રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ, મિલકતોની ખરીદી અને મિલકતોનું વેચાણ, બે વિગત લખાય. તો આ બાજુથી બોલો કઈ વિગત લખાશે? ખરીદી બોલો કેટલી છે? જમા બાજુ બોલો વેચાણ કેટલું છે? કેટલી વિગતો આવશે? પહેલી વિગત ફર્નિચરનું શું લખવાનું? વિગતમાં લખીશું ફર્નિચરનું વેચાણ અને રકમ બોલો કેટલી? રકમ લખીશું ચાર લાખ. બોલો પછી શું આવશે? તો વિગતમાં લખાશે ફર્નિચરની ખરીદી અગિયાર લાખ. સીધી લખી દઈશું કે કૌંસમાં? આવક રોકડ પ્રવાહ હોય એ સીધો લખાય, જાવક રોકડ પ્રવાહ હોય એ કૌંસમાં લખાય. ચાર લાખ માંથી અગિયાર લાખ વીસ હજાર બાદ કરો, સાત લાખ. કૌંસ આવશે, માઇનસ રકમ છે તો એની સામે વિગતમાં બોલો શું લખાશે?
ગઈકાલે આવક શબ્દ લખેલો હતો, જાવક જ હતો. તો કૌંસમાં આવે છે ને તો જાવક લખાય. ધારો કે કૌંસ ન આવે તો ઉદ્ભવતો આવક, કૌંસ છે તો શું લખાશે? જાવક રોકડ પ્રવાહ. સમજાણું? રોકાણ પ્રવૃત્તિના આ બે દાખલા સૌથી વધારે પૂછાય છે. કયા કયા ઉદાહરણ? ઉદાહરણ નંબર અગિયાર અને ઉદાહરણ નંબર બાર.